ભારતીય જનતા પાર્ટીના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ CR પાટીલના માર્ગદર્શન હેઠળ અને મહામંત્રી એવા વિનોદભાઈ ચાવડાની સૂચનાથી મહુવા નગરના ભારતીય જનતા પાર્ટીના વિવિધ હોદ્દેદારોની વરણી કરવામાં આવી છે. આ વરણીને વધાવવા મહુવા શહેરના ગાંધીબાગ ચોક ખાતે આતિશબાજી કરવામાં આવી હતી. તો સાથોસાથ એકબીજાને પુષ્પગુચ્છ આપી, હાર પહેરાવી અને શુભકામનાઓ પણ પાઠવવામાં આવી હતી. પ્રદેશ ભારતીય જનતા પાર્ટી દ્વારા મહુવા નગરમાં વિવિધ હોદ્દેદારોની વરણી કરવામાં આવતા મહુવા નગરના ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો દ્વારા શુભકામના પાઠવવામાં આવી હતી. તો મહુવા શહેરના ગાંધીબાગ ચોક ખાતે આતિશબાજી પણ કરવામાં આવી હતી. પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ શ્રી CR Patil તેમજ મહામંત્રી શ્રી રત્નાકરજી અને ઝોન મહામંત્રી શ્રી વિનોદભાઈ ચાવડાની સૂચનાથી અને જિલ્લા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ શ્રી દિગ્વિજયસિંહ ગોહિલના માર્ગદર્શન મુજબ અને સ્થાનિક મંડળો સાથે ચર્ચાઓ કરી, સૂચન લઈ અને મહુવા નગરના સંગઠનમાં વિવિધ હોદ્દેદારોની નિમણૂક કરવામાં આવી છે.
આજરોજ જ્યારે મહુવા શહેર ભાજપ સંગઠનની જાહેરાત થઈ છે, તેમાં બધા જ પ્રમુખ, ઉપપ્રમુખ તેમજ મંત્રી અને કોષાધ્યક્ષની જાહેરાત કરી છે. એમાં મારી મહામંત્રી તરીકેની જાહેરાત કરી છે, એમની જવાબદારી મને મળી છે, તે હું સુપેરે નિભાવીશ અને આખા શિષ્ટ નેતૃત્વ એવું માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી, અમિતભાઈ શાહ તેમજ આપણા ગુજરાતના મંત્રી શ્રી, મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, CR Patil સાહેબ તેમજ દિગ્વિજયસિંહ ગોહિલ, બધાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. તેમજ અમારા ધારાસભ્ય શ્રી શિવાભાઈ ગોહિલ, એમનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અમે આખું મહુવાના વિકાસને આગળ લઈ જવા માટે આખી ટીમ એકમેક થઈ અને આખા મહુવાને સુદૃઢ બનાવવાનો પ્રયાસ કરીશું. આ સાથે આપ સૌ હોદ્દેદારોને ખૂબ ખૂબ અભિનંદન. વંદે માતરમ, ભારત માતા કી જય.
જેમાં ચેતનભાઈ કનુભાઈ સાગર ઉપપ્રમુખ શ્રી, લલિતભાઈ બાલાભાઈ ભૂત ઉપપ્રમુખ શ્રી, નિકેશભાઈ શશિકાંતભાઈ ભટ્ટ ઉપપ્રમુખ શ્રી, રાજેન્દ્રસિંહ ભીખુભા ગોહિલ ઉપપ્રમુખ શ્રી, રેખાબેન રાજુભાઈ સાંખટ ઉપપ્રમુખ શ્રી, તેજલબેન કાળુભાઈ દોશી ઉપપ્રમુખ શ્રી, રાજેન્દ્રસિંહ રઘુવીરસિંહ જાડેજા મહામંત્રી શ્રી, ભરતભાઈ ભાયાભાઈ બાંભણિયા મહામંત્રી શ્રી, ભાવનાબેન રમેશભાઈ દેવગાણિયા મંત્રી શ્રી, વિસ્તૃતુભાઈ સંજયભાઈ વાઢેર મંત્રી શ્રી, જગદીશભાઈ ધીરુભાઈ વેકરિયા મંત્રી શ્રી, હિતેશભાઈ પ્રતાપભાઈ ચૌહાણ મંત્રી શ્રી, રમેશભાઈ ચિત્થરભાઈ વેલારી મંત્રીશ્રી, નીતાબેન પરેશભાઈ પંડ્યા મંત્રીશ્રી, નૈનાબેન શૈલેષભાઈ રાઠોડ કોષાધ્યક્ષ. આ તમામ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોની વિવિધ હોદ્દા માટે નિમણૂક કરવામાં આવી છે. આ નિમણૂકને વધાવવા મહુવા શહેરના ગાંધીબાગ ચોક ખાતે ભારતીય જનતા પાર્ટીના શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારના કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી અને આતિશબાજી કરવામાં આવી હતી. તો ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકરોએ મહુવા નગરના નવનિયુક્ત હોદ્દેદારોને પુષ્પગુચ્છ અર્પણ કરી ફૂલહાર પહેરાવી શુભકામના પાઠવવામાં આવી હતી.
આજરોજ સંગઠનના સૂચના મુજબ જે મહુવા શહેરની સંગઠનની પ્રક્રિયા જે બાકી હતી તે આજે માન્ય આ ઝોનના પ્રભારી જે વિનોદભાઈ ચાવડા સાહેબ છે તેના માર્ગદર્શન મુજબ આજે પૂરી કરવામાં આવી છે. અમારા જિલ્લાના પ્રમુખ શ્રી દિગ્વિજયસિંહજી ગોહિલ અને અન્ય આગેવાનો, અમારા જે વડીલ મિત્રો છે બધા છે એને આજે મહુવા શહેરની સંપૂર્ણ ચાર ઉપપ્રમુખો, મંત્રી, સહમંત્રી, કોષાધ્યક્ષ, આ બધી નિમણૂકો આજે કરવામાં આવી છે. આજે બામણિયા મારી સાથે જ્યારે હું મહામંત્રી તરીકે કામ એ વખતે ભરતનું ખૂબ જ પરફોર્મન્સ અને કામ કરવાની પદ્ધતિ ખૂબ સારી હતી, તો પાર્ટીએ આજે એને ત્રીજી ફેરી મહામંત્રી બનાવ્યો અને હું પણ પાર્ટીએ મારી કદર એટલી કરી છે કે મને પણ આજે પાર્ટીએ ત્રીજી ફેરી રિપીટ કરી અને ભારતીય જનતા પાર્ટીએ મારી માથે જે હાથ મૂક્યો ને એ ઉપકાર કર્યો છે એ ક્યારેય હું ભૂલીશ નહીં. અને ભારતીય જનતા પાર્ટીને મહુવાની અંદર જે કાંઈ કરવાનું થશે, મારું લોહી પાણી એક કરી અને બધા કાર્યકરોને સાથે લઈ અને મારી ભારતીય જનતા પાર્ટીનો ભગવો લહેરાય એવા મારા પ્રયત્ન અને મારી સંપૂર્ણ ટીમને હું તમને કોલ આપું છું. વંદે ભારત માતા કી, ભારત માતા કી.